ડભોઈના સિનોલ રોડ રેલવે ઓવરબ્રિજ ની બાજુમાં નવનિર્મિત સ્વામિનારાયણ ગુરુકુળનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું ડવઈ ખાતે નવનિર્મિત સ્વામિનારાયણ સ્વામે નારાણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ મુખ્ય વરદ હસ્તે પટેલના કરવામાં આવ્યું પ્રસંગે જીતુભાઈ વાઘાણી નગરપાલિકા પ્રમુખ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ રશિકભાઈ પ્રજાપતિ સહિત સામાજિક અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં શૈક્ષણિક

સાવ સરળ રીતે કોમન મેન તરીકે જેમનું અણિશુદ્ધ જીવન છે એવા મુખ્યમંત્રી કરશે આપણે સૌ તારીઓથી એક્ પ્રવેશ અને એક સમગ્ર સરસ મજાનું જે સપનું છે એ અમી દ્રષ્ટિ એની ઉપર કરી અને તમામ મહેમાનો સાથે અહીંયા ઉપસ્થિત છે ત્યારે આ તકે નાગરિકો બનાવીને સમાજને આપ્યા છે ધર્મ માટે સદે કે ચરે વેતી ચરાઈ વિચારણ કરીને અનેક કથાઓ અનેક સત્સંગો કોમન મેન આપણે સાંભળ્યું છે જોયું છે પણ ફરી એક વાર સાવ સરળ હતે કોમન મન તરીકે આજે કોમન મેન આપણે સાંભળ્યું છે જોયું છે પણ ફરી એકવાર સાવ સરળ હતે કોમન મન તરીકે જેમનું અનિશુદ્ધ જીવન છે એવા મુખ્યમંત્રી વાદન કરશે આપણે સૌ તારીઓથી એક

ના આંગણે માંગલ્ય પ્રવેશ અને ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આપ સૌનું સ્વાગત કરું છું આજ રોજ સ્વામિનારાયણ ગુરુકુલ ગર્ભાવતીનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના યશસ્વી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદસ્તે સંપન્ન થયું આ નગર એટલું ભાગ્યવાન છે કે આવા એક ગૌરાન્વિત પ્રસંગે મુખ્યમંત્રી શ્રીએ પણ પધારી અને એમનો સમયનું યોગદાન આપ્યું એટલા માટે આજના દિવસનું ઇમ્પોર્ટન્સ કહેતા મને આનંદ થાય છે કે પૂછે કેપી સ્વામીની દીર્ઘ દ્રષ્ટિના કારણે એમના નેતૃત્વમાં તો ભાવનગરની અંદર આજ આશરે પચીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ કેજીથી પેજી સુધીનું શિક્ષણ મેળવી રહ્યા છે એમની વિશાળ દ્રષ્ટિ સર્વજીવ હિતાવહની ભાવના અને સ્વામિનારાયણ ભગવાનના સંદેશાને પ્રસરાવવા માટે અને વૈદિક સનાતન સંસ્કૃતિના જાગરણ માટે અને એમના સંવર્ધન માટે અહીંયા એક બિલકુલ સંસ્થા ભગીની સંસ્થાની સ્થાપના કરી સ્વામીજીનું વિઝન છે કે આ વિસ્તારના નાના નાના ગામડાઓમાં વસતા વિદ્યાર્થીઓને પણ સિટી લેવલનું મેટ્રો સિટી લેવલનું એજ્યુકેશન મળે અને સર્વાંગી વિકાસ થાય બાળકોનો એના માટે એટલું મોટું દિવ્ય ભવ્ય સંકુલનું નિર્માણ થયું છે હું આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું અને આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ સંસ્થામાં વધારે વધારે વિદ્યાર્થીઓ ભણે એટલું જ નહીં સંસ્કાર અને શિક્ષણ બંને સાથે મેળવે જીવન અને જીવિકાનું શિક્ષણ મેળવી અને ભારત ગુજરાત માતા પિતા સમાજ અને આપણા દેશને એનું ગૌરવ મળે અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને ગુરુકુલની પરંપરા પ્રમાણે વિદ્યાર્થીઓ ધર્મ અર્થ કામ કરતાં કરતાં મોક્ષની સિદ્ધિ સુધી પહોંચે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે અને પૂજ્ય કેપી સ્વામીજીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ સૌનાવતી પણ પાઠવું છું કે એમણે આ ગર્ભાવતી નગરને પ્રસન્ન કરી અને પોતાના જીવનનું આ અમૂલ્ય યોગદાન આપણા આ વિસ્તારને આપ્યું છે ત્યારે સ્વામીજી પણ ખૂબ ખૂબ આપ સૌનોય આભાર માને છે અને જેટલો આ સંસ્થાનો લાભ લેવાય એટલા સૌ લોકો લાભ લે તેવી આપના માધ્યમથી પણ સમાજને વિનંતી કરું છું જય સ્વામિનારાયણ